નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સરવાળા શીખીશું. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ ત્રણ, એક અંકના સરવાળા ભાગ એક, દાખલા નંબર એક. એક વત્તા એક કેટલો જવાબ આવશે બાળકો? ઉપરની હરોળમાં એક સંખ્યા લખેલી છે તો આપણે એક કેરી દોરીશું. નીચેની હરોળમાં એક સંખ્યા લખેલી છે તો આપણે એક કેરી દોરીશું. ચાલો ગણતરી કરીએ. એક, બે. કેટલો જવાબ આવશે બાળકો? તો બે. દાખલા નંબર બે. એક વત્તા બે કેટલો જવાબ આવશે બાળકો? ઉપરની હરોળમાં એક સંખ્યા લખેલી છે તો આપણે એક બીબલું દોરીશું. નીચેની હરોળમાં બે સંખ્યા લખેલી છે તો આપણે બે બીબલા દોરીશું. ચાલો ગણતરી કરીએ. એક, બે, ત્રણ. કેટલો જવાબ આવશે? તો ત્રણ. દાખલા નંબર ત્રણ. બે વત્તા બે કેટલો જવાબ આવશે બાળકો? ઉપરની હરોળમાં બે સંખ્યા લખેલી છે તો બે મગર દોરીશું. નીચેની હરોળમાં બે સંખ્યા લખેલી છે તો આપણે બે મગર દોરીશું. ચાલો ગણતરી કરીએ. એક, બે, ત્રણ, ચાર. કેટલો જવાબ આવશે બાળકો? તો ચાર. દાખલા નંબર ચાર. ત્રણ વત્તા બે કેટલો જવાબ આવશે બાળકો? ઉપરની હરોળમાં ત્રણ સંખ્યા લખેલી છે તો આપણે ત્રણ કબૂતર દોરીશું. નીચેની હરોળમાં બે સંખ્યા લખેલી છે તો બે કબૂતર દોરીશું. ચાલો ગણતરી કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. કેટલો જવાબ આવશે? તો પાંચ. દાખલા નંબર પાંચ. ત્રણ વત્તા ત્રણ કેટલો જવાબ આવશે બાળકો? ઉપરની હરોળમાં ત્રણ સંખ્યા લખેલી છે તો ત્રણ ગલુડિયા દોરીશું. નીચેની હરોળમાં ત્રણ સંખ્યા લખેલી છે તો ત્રણ ગલુડિયા દોરીશું. ચાલો ગણતરી કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. કેટલો જવાબ આવશે? તો છ. દાખલા નંબર છ. ચાર વત્તા ત્રણ. કેટલો જવાબ આવશે બાળકો? ઉપરની હરોળમાં ચાર સંખ્યા લખેલી છે, તો આપણે ચાર બિલાડી દોરીશું. નીચેની હરોળમાં ત્રણ સંખ્યા લખેલી છે, તો આપણે ત્રણ બિલાડીઓ દોરીશું. ચાલો ગણતરી કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. કેટલો જવાબ આવશે? તો સાત. દાખલા નંબર સાત. ચાર વત્તા ચાર. કેટલો જવાબ આવશે બાળકો? ઉપરની હરોળમાં ચાર સંખ્યા લખેલી છે, તો ચાર પોપટ દોરીશું. નીચેની હરોળમાં ચાર સંખ્યા લખેલી છે, તો ચાર પોપટ દોરીશું. ચાલો ગણતરી કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. કેટલો જવાબ આવશે? તો આઠ. દાખલા નંબર આઠ. પાંચ વત્તા ચાર. કેટલો જવાબ આવશે બાળકો? ઉપરની હરોળમાં પાંચ સંખ્યા લખેલી છે, તો પાંચ દડા દોરીશું. નીચેની હરોળમાં ચાર સંખ્યા લખેલી છે, તો ચાર દડા દોરીશું. ચાલો ગણતરી કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. કેટલો જવાબ આવશે? તો નવ. દાખલા નંબર નવ. છ વત્તા ચાર. કેટલો જવાબ આવશે બાળકો? ઉપરની હરોળમાં છ સંખ્યા લખેલી છે, તો છ બલૂન દોરીશું. નીચેની હરોળમાં ચાર સંખ્યા લખેલી છે, તો ચાર બલૂન દોરીશું. ચાલો ગણતરી કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. કેટલો જવાબ આવશે? તો દસ. ફરી મળીશું નવા વિડીયોમાં.